વડોદરામાં 14 વર્ષની કિશોરી સાથે 32 વર્ષના પુરુષે છેડતી કરી હતી. સમગ્ર મામલે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે રહેતા 181 મહિલા હેલ્પલાઇનનો સંપર્ક કર્યો, પરંતુ 181ના સિનિયર મહિલા કાઉન્સિલરે કાનૂની કાર્યવાહી કરવાના બદલે પરિવારને સમાજમાં બદનામી થશે, કોર્ટના ધક્કા ખાવા પડશે અને પોલીસ કેસમાં શું કામ પડો છો કહી દબાણ કરીને માત્ર સમાધાન કરાવી દીધું. પરિવારને એફઆઈઆરની કોપી માંગતો હતો ત્યારે કાઉન્સિલરે તમારે એફઆઈઆરની શું જરૂર છે કહી આરોપીને મુક્ત કરી દીધો. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે જુવેનાઇલ એક્ટ મુજબ છેડતીના કેસમાં સમાધાન શક્ય નથી, તો પછી કાઉન્સિલરે કાયદાનું ઉલ્લંઘન કેમ કર્યું? પીડિતાની સુરક્ષા કરતાં આરોપીની તરફેણ કેમ લીધી? શું 181 હેલ્પલાઇનનો ઉદ્દેશ પીડિતાને ન્યાય અપાવવાનો છે કે કેસને દબાવી દેવાનો? જો આવા કાઉન્સિલર રહ્યા તો લોકો 181 હેલ્પલાઇનનો વિશ્વાસ કેવી રીતે કરશે? Bureau report, B1 news, Vadodara.